સમિતિ દ્વારા પહેલ જ આત્મઘાતી દ્વારા કાશ્મીરના પહલગામમાં ભારતીય પ્રવાસીઓ પર કરેલ હુમલામાં અઠાવીસ થી વધુ નાગરિકોની ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવે તેવા મૃતકોની આત્માને શાંતિ આપવા હેતુ મૌન રેલી કરી હાથમાં દીપ રાખી અને પુષ્પ અર્પણ કરી શ્રદ્ધાંજલિ પાઠવી મોન રેલી સમર્પણ નજીક સ્વામી વિવેકાનંદ ચોક થી વેલકમ પાન સેન્ટર નજીકના કન્યા સુરક્ષા સર્કલ સુધી રાખેલ આ મોન રેલીમાં પાંચસો થી વધુ યુવક યુવતીઓ જોડાયા હતા યુવાઓએ હાથમાં કેન્ડલ અને દીપ સાથે રાખી શાંતિમાં રીતે શ્રદ્ધાંજલિ અર્પણ કરેલી આ સાથે સંસ્થાના અધ્યક્ષ આશિષ સૂર્યવંશે જણાવ્યું હતું કે જે પ્રકારે ભારત સરકારે પુલવામા હુમલાનો બદલો તેઓના ઘરમાં ઘુસીને ખાતમો કરેલ તેવી વખતે બદલો કબજો મેળવી સામે છાતીએ ઉપર હુમલો કરી આખા વિશ્વમાં હિન્દુસ્તાનની તાકાત બતાવવા સરકાર સમક્ષ માંગ કરી હતી યુવાનોમાં આક્રોશ હોવાથી કાર્યક્રમ અંતે પાકિસ્તાનના ઝંડાને સળગાવી પાકિસ્તાન અને આતંકવાદ મુર્દાબાદના નારા લગાવી વિરોધ પ્રદર્શન કરેલ